મિત્રો, ખરેખરની તૈયારી છે ને અહીંયા ચાલે. તમને ગ્રાઉન્ડમાં ક્યાંય જગ્યા જોવા નહીં મળે એટલી તૈયારી ચાલે.
આપણે આ ભાઈ અહીંયા ઘણા દિવસોથી કામ કરે છે, આપણે એમની પાસેથી થોડીક આ ડૂમ, આ સોરી, ટેન્ટ હાઉસ બનાવે છે એની આપણે માહિતી.
મિત્રો, ફાયરનો સામાન જોવાય, આ બધો માલ સામાન જ પડ્યો. આ બધા ટેન્ટ છે સફેદ. મિત્રો, હવે આપણે ત્યાં ગયા સરખા ને બ્રેક ડાન્સ ને ટોરા ટોરા ને એવું બધું ગોઠવે અહીંયા આગળ.
મિત્રો, અહીંયા જોઈ લ્યો, આ કૃષ્ણ અને રૂકમણીને આ રથ બનાવેલો છે અને એનું કામ તો જોવ, ખાલી કોતર કામ જોઈ લ્યો, આ બધું જૂનું જૂનું.
ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર ને આજે આપણે જવાનું છે madhavpur. હમણાં ટૂંક જ સમયમાં મેળો આવે છે, 6 તારીખે ચાલુ થાય ને 10 તારીખે પૂરો થાય, એટલે આપણે આજે જવાનું છે. કેવી તૈયારી હાલે ને કેવી તો જોઈએ. તો આપણે નીકળી ગયા છે નિલેશવાળાને કારીગરને. તો એન્ડ સુધી બ્લોગ જોતા રહીજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો મળીએ madhavpur. મિત્રો, આપણે ભૂગી ગયા પોરબંદર હાઈવે ને સોળા ઠપકારી લઈએ, સોળા ઠપકારી નીકળીએ પાછા. જો હાઈવે ઉપર આપણે પૂગી ગયા. મિત્રો, આ છે માધવપુરનું હેલીપેડ ને જો અહીંયા કામગીરી ચાલુ જ છે. અહીંયા મોટા મોટા રાજકીય માણસો આવે એના માટે છે. તો ફાઇનલી મિત્રો આપણે madhavpur પૂગી ગયા છે. જોરદાર તૈયારી હાલે છે, તો આપણે અંદર જઈને જોઈએ. જો અહીંયા આવી રીતના ટેન્ટ હાઉસ મારે છે, બહારથી કોઈ આવતા હોય તો એના માટે. તો આપણે અંદર જઈને જોઈએ. તો મિત્રો જો હજી આવી રીતના કામગીરી ચાલુ છે ટેન્ટ હાઉસની. ઘણા બધા ટેન્ટ લાગી ગયા છે. જો જોરદાર તૈયારી ચાલુ જ છે. અહીંનો એન્ટ્રી ગેટ છે, અહીંથી અમે અટાણે આવ્યા. આ પુલની પાછળ એ જોરદાર ડૂમ ને બધું મારેલું છે. જો લાઇટિંગ બાઇટિંગ ને ઘણું હજી ગોઠવાઈ ગયું છે, કામગીરી ચાલુ જ છે. જોવાની ઘણું ખરું કામ થઈ ગયું છે આ ટેન્ટ.
આપણે આ ભાઈ અહીંયા ઘણા દિવસોથી કામ કરે છે, આપણે એમની પાસેથી થોડીક આ ડૂમ આ સોરી ટેન્ટ હાઉસ બનાવે છે એની આપણે માહિતી લઈ લઈએ અને આપણે પૂછીએ. कहाँ से आ रहे हो भाई?
हम राजस्थान से आ रहे हैं।
राजस्थान से। आपका नाम क्या है?
दिलीप।
दिलीप भाई, आप कितने दिनों से यहाँ पर काम कर रहे हैं?
हाँ, करीब 9-10 दिनों से काम कर रहे हैं।
9-10 दिनों से काम कर रहे हैं।
हाँ।
ठीक है, अब तो ये 6 तारीख को मेला है, तब तक में हो जाएगा पूरा काम?
हाँ, कंप्लीट हो जाएगा।
कितने लोग हैं आपकी टीम में?
हम 10-15 जने हैं।
10-15 जन।
हाँ।
ठीक है, ठीक है। તો મિત્રો આ લોકો અહીંયા 9-10 દિવસથી કામ કરે છે ને રાજસ્થાનથી આવે છે. આ ભાઈ છે દિલીપભાઈ, એમની જોડે આખી એની ટીમ છે અને આ બાજુ પણ આપણે કામ ચાલુ છે. જોઈ લ્યો અત્યારે ને આવી રીતના આપણે આ બધા ટેન્ટ હાઉસ બને છે. સારું હાલો મિત્રો, તો કન્ટિન્યુ જોતા રહેજો, મળીએ હવે આગળ આપણે.
તો મિત્રો આવી રીતના જો આ ભાઈઓ અહીંયા કામ કરે છે ટેન્ટમાં. મિત્રો અહીંયા આવી રીતની તૈયારી ચાલુ છે. જો અહીંયા કંઈક આવી રીતના પતરાના શેડ ને આ માંડવાને ગોઠવા છે. જો આ વધારે લાકડા ઉપર જ કામ હાલે, લાકડા ને પ્લાય ઉપર એવું જ છે. આખાઈમાં પ્લાય ઉપર જ આવે,
નીચે ઓલી પાથરવાની છે ઓલી,
પાથરવાની નેટું ને બધું જાજુ છે અહીંયા. મિત્રો ફાયરનો સામાન જોવાય, આ બધો માલ સામાન જ પડ્યો. આ બધા ટેન્ટ છે સફેદ,
હા લાકડાથી બનાવ્યું છે, જય માધવરાયજી.
ના એ લાકડામાં લખ્યું છે જય માધવરાય.
આપણે આગળથી જોઈએ તો મિત્રો અહીંયા જોઈ લ્યો, જય માધવરાયજી લખેલું છે ને હજી એનું કામ પણ ચાલુ છે.
આગળથી જોઈએ
લાકડાથી આખું બનાવેલું છે. આ બધા ટેન્ટ હાઉસનું હજી કામ ચાલુ જ છે અત્યારે. હવે આપણે જવાનું છે ઓલા ડૂમ માર્યા છે ને આગળ મોટા મોટા, એ સાઈડ જવાનું છે. આમ ઉપરથી દેખાતું હશે તમને. હવે આપણે છે ને એ સાઈડ જઈએ, તો કન્ટિન્યુ જોતા રહેજો, મળીએ આગળ.
મિત્રો હવે આપણે જ્યાં ગયા સરખા ને બ્રેક ડાન્સ ને ટોરા ટોરા ને એવું બધું ગોઠવે અહીંયા. આગળ જોતા રહી જજો, એ આવેલું છે અહીંયા આ ટેન્ટની બાજુમાં, ટેન્ટની બાજુમાં અહીંયા આવેલું છે. ત્યાં જઈને જો અહીંયા આપણે. મિત્રો આ ગ્રાઉન્ડ છે ને સ્પેશિયલ રાઈડ માટેનું છે, સરખા બ્રેકડાઉન ટોરા ટોરા એના માટે. હજી બહુ આવ્યું નથી કાંઈ, જો થોડું થોડું જ આવ્યું છે. અહીંયા કાંઈક છે ટોરા ટોરા છે, અહીંયા બ્રેક ડાન્સ છે, બસ એટલું બે જ આવ્યું, હજી બે જ વસ્તુ છે. આખું ગ્રાઉન્ડ રાઈડ માટેનું છે, ટેન્ટની બાજુમાં છે. હજી અહીંયા કામગીરી ચાલુ છે, હજી કંઈ ફિટ થયું નથી બહુ. ને હવે આપણે જ્યાં આગળ જ્યાં મોટા મોટા ડૂમ મારેલા જોઈએ, અહીંયા મારેલા છે આગળ.
તો આગળ જોતા રહીજો મિત્રો.
હા થાય.
ખરેખરની તૈયારી છે ને અહીંયા ચાલે. તમને ગ્રાઉન્ડમાં ક્યાંય જગ્યા જોવા નહીં મળે એટલી તૈયારી ચાલે. અહીંયા ભવ્ય મોટો ડૂમ મારેલો છે. આમાં તો કેટલા ડૂમ છે જો ઓલી બાજુ તમને જોવા મળશે. આ ડૂમમાં હજી કામ ચાલુ જ છે, હજારો માણસો કામ કરે છે. અહીંયા એસીના કુલર, બધું વેલ્ડિંગના કામ ને બધું અંદર ને અંદર જ છે. અહીંયા કલાકારો માટેનું સ્ટેજ બને. અહીં નેટ પાથરે હજી ઘણું ઓલું આ ડૂમ કરતાં ઓલું ડૂમ વધારે મોટું છે. ચોક જાવ ખાલી માલનો પાણીના ટાંકા ને સાઉન્ડની પેટીઓ, કુલર ને સાઉન્ડ સિસ્ટમ પ્લાયુ ને અહીંયા કામ જબરીનું સ્ટેજ ગોઠવે અહીંયા કલાકાર માટેનું. જો ઘણા કારીગરો તો હુતા અને ઘણા કામ કરે, જબરીની તૈયારી હાલે હજી. શું કેવું ભગત?
હાલો હવે આપણે એના અંદર જાય ત્યાં આપણે કલાકાર માટે ખુરશીઓ ને બધું આવી ગયું છે. આપણે ચાલુ પ્રોગ્રામમાં આપણે બેસવા માટે, બેસીને નિહાળવા માટે. અહીંયા જો આપણે એના સ્ટેજનું હજી કામ ચાલુ છે, જોરદાર કામ ચાલુ છે અત્યારે. જોઈ લ્યો અહીંયા જબરજસ્ત ગોઠવણી હાલે છે અત્યારે. ગ્રાઉન્ડ પણ બહુ મોટું છે. આજે આવી રીતના ને બેહવાનું જગ્યા એવું બનાવે છે. અહીંયા બની ગઈ છે, જેમ આગળ ચાલુ છે. જો આ બધી બેહવાનું, અહીંયા બેસીને આપણે પ્રોગ્રામ નિહાળવાનો. આવી બધી તૈયારીઓ હાલે છે.
મિત્રો અમે અત્યારે છે ને ગ્રાઉન્ડની સેન્ટરમાં પણ આ જો સ્ટેજની લંબાઈ જો જબરીનું હોય. આમાં હું હવે દાંડિયા રાસ છે કદાચ.
અહીં દાંડિયા રાસ છે જ.
આ જો જબર ગોઠવણી હાલ ચાલુ છે, કામગીરી હજી બધી ચાલુ જ છે. આવી રીતના કંઈક હાલે છે કામગીરી. હજી 5-6 દિવસની વાર છે તો બધું નહીં પૂરું કરી નાખે ભગત.
હો આરામથી આરામથી થઈ જાય.
80-90% કામ થઈ ગયું છે ને હજી તો ઘણું બાકી, નજર નથી પડતી એટલું કામ છે. સમજો મિત્રો, આમાં તો હું એ કંઈ સમજાતું નથી. હા, એવડું લાંબુ ડોમ છે. આ રહેવાનું જ છે, આમ જો રૂમ જેવું જ બનાવેલું છે. અંદર હજારો માણસો રહે એવું બનાવેલું. આમાં હજી જો અહીં કામકાજ અધૂરું જ છે. શું છે ભગત આ?
આ રહેવા માટેનું છે.
આ રહેવા માટેનું જ છે. આમાં લાઇટિંગ બાઇટિંગ ને બધું કમ્પ્લીટ થઈ ગયું. આ બાજુ કામકાજ બાકી છે.
માલ સામાન જોવા નીચે પાથરવાનું ઢગલા ને ઢગલા, બધા કોઈ ઢગલા ને ઢગલા જ માલ સામાન પડ્યો. લાઇટ ફિટિંગનું, એસી ને સાજો માલ છે. અને લાઇટિંગ કામ ચાલુ છે. હજી તો ઘણી ખરી તૈયારી બાકી છે. જનરેટર ને બધું આવી ગયું બગડ. જોરદાર મેળો થવાનો છે. શું કરી લે તો આપણે પાંચે પાંચ દી પૂગી જવું કે? હા, જો પેકિંગ સીલ પેક માલ હજી પડ્યો. માં જો ગેટનું કામ હાલે, બ્લોકનું કામ ચાલુ છે. જો તાત્કાલિક બધું બ્લોક બ્લોક. અહીંયા સ્ટેજ, કલાકારો આવી છે, અહીંથી રમઝટ બોલાય છે. જો વીઆઈપી માણસો માટે બેસવાની ખુરશી, કાંઈ ઘટે નહીં. અહીંયા પણ રોડની બાજુમાં કામ ચાલુ છે. જો હજી ગેટનો અહીંથી એન્ટ્રી છે. આપણે જ્યાંથી બ્લોક ચાલુ કર્યો ત્યાંથી બહાર નીકળવાનું. ઓલો ડૂમ છે ને જબ્બર મારે છે. મિત્રો, તમે મેળાની તૈયારી તો જોઈ હશે કે કેવી હાલે ને કેવી નહીં, જોરદાર જ હાલે છે. અને આપણે આવી ગયા છે હવે માધવપુર દરિયા. જો મારી તો આંખો નથી ખુલતી એવી તડકો તડકો છે. કોઈ પબ્લિક નથી એટલું. જો પબ્લિક છે નહીં, હાંડિયા વાળા ના ગાડીઓ વાળા છે એકલા. તડકા તો અમને આવ્યા જ દરિયે. સારું, આગળ જોતા રહીએ. ભગત પાસે ના હો ભાઈ, ફૂલ મોજ કરે. જોઈ લે, રેતી રેતી થઈ ગઈ.
મિત્રો, આજે છે ને તડકો બહુ છે યાર. બીચ ઉપર આવ્યા, પબ્લિક પબ્લિક તો અત્યારે છે નહીં તડકાના હિસાબે. આપણે થોડીક વારમાં આરામ કરીને પછી જાય ક્યાંક આગળ. આગળ ખુરશી છે ને ત્યાં બેઠા હોય, થોડીક વાર આરામ કરીએ. મિત્રો, અહીંયા જોઈ લ્યો, આ કૃષ્ણ અને રૂકમણીને આ રથ બનાવેલો છે અને એનું કામ તો જોવું, ખાલી કોતર કામ જોઈ લ્યો. આ બધું જૂનું જૂનું બહુ મસ્ત કર્યું છે. આ ભાઈનું કામ ચાલુ જ છે જે અત્યારે જોઈ લ્યો, એક નંબર બનાવ્યું છે. આપણે એક્ઝેક્ટ આ બીચને સામે જ બનાવેલું છે.
જબરજસ્ત બધી કામ ચાલુ જ છે. હવે આપણે જવાનું હોય અત્યારે જમવા, અને જમીન પછી જાય આપણે મંદિરે. શું કેવું રાજવાળા, ભૂખ લાગી ને? હાલો તો હવે ખાઈ આવીએ ત્યાં ગુજરાતી થાળી. લીલો હાવ તૂટી પડ્યો. સેવ ટમેટા છે, પછી બટેટા છે, ઓળો છે, અડદ છે. રાજવાળાને બે વારો ન થવા દે. આમ તો જો આમાં હાવ એ કે મને ભૂખ લાગી ભૂખ લાગી કઈ ન કરતો હતો. શું છે સલાડ? શું કે લીલા, હબાવથી લાગી લાગે આ બે.
ભૂખ લાગી જોરદાર.
સારું હાલો.